હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવીશું કેરી, ખજૂર અને સાકરની ચટણી, જે એકદમ ટેસ્ટી બને છે અને ખાવામાં તેનો ટેસ્ટ એકદમ બહુ સરસ લાગે છે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીં મેં પાંચસો ગ્રામ જેટલી કેરી લઈ લીધી છે. ત્યારબાદ તેને મેં છાલ ઉખેડી અને તેના મેં આ રીતે નાના નાના પીસીસ કરી લીધા છે. ત્યારબાદ મેં પાંચસો ગ્રામ ખજૂર લઈ લીધો છે, પાંચસો ગ્રામ મેં સાકર લઈ લીધી છે. ત્યારબાદ અહીં હું એક કુકર લઈશ, તેમાં હું પાંચસો ગ્રામ જેટલી સાકર છે તેને હું પહેલાં પાથરી દઈશ કુકરમાં. ત્યારબાદ અહીં મેં કેરીના જે કટકા કરી લીધા હતા તે હું લઈ લઈશ અને તેને પણ હું કુકરમાં આ રીતે પાથરી દઈશ. આ રીતે આપણે તેના થર કરવાના છે. તો અહીં મેં કેરી પણ એમાં એડ કરી દીધી છે અને ત્યારબાદ આપણે તેમાં ખજૂર લીધો છે પાંચસો ગ્રામ, તે પણ તેમાં એડ કરી દઈશું. તો આ રીતે આપણે ખજૂરને પણ ઉપર લેયર બનાવી દેવાની છે. ત્યારબાદ અહીં મેં સૂકા મરચાં લીધા છે ચારથી પાંચ, તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. જેટલી તીખાશ હોય એટલા લેવાના છે, તીખાશ પ્રમાણે. ત્યારબાદ અહીં મેં બે ચમચી નમક એડ કરી દીધું છે અને તેમાં હું અડધા લીટરથી પણ ઓછું પાણી એડ કરી દઈશ અને ગેસની ફ્લેમ ઉપર મૂકી દઈશ. અને ગેસની ફ્લેમ છે તે આપણે એકદમ સરસ ધીમી રાખવાની છે. ગેસની ફ્લેમને આપણે ફૂલ નથી કરવાની, ધીમી રાખવાની છે અને ધીમા તાપે આપણે એને પંદર મિનિટ સુધી ચડવા દેવાનું છે. તો અહીં આપણી પંદર મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, અહીં આપણી આ ચટણી છે તે એકદમ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં બ્લેન્ડર ફેરવી દઈશું. તો હવે તમે જોઈ શકો છો, અહીં આપણી ચટણી છે તે બની અને એકદમ સરસ રેડી થઈ ગઈ છે. જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય છે. તો એકવાર આ રીતે જરૂરથી બનાવજો. Bye bye, thank you for watching. મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.